બોલો સદારામ બાપુ કી અડધા જ બોલ્યા છે આજે આપણો પ્રજાસત્તાક દિન અને એની મધ્યરાત્રિએ મળેલા આજના સંમેલન ની અંદર મંચ ઉભેરે બિરાજમાન સર્વે મહાનુભાવો અહીં ઉપસ્થિત સમાજના સૌ શ્રેષ્ઠીઓ વડીલો ભાઈઓ બહેનો મિત્રો પત્રકાર મિત્રો મિત્રો આજે આપણે આ પ્રજાસ પ્રજાસત્તાક દિવસે મધ્યરાત્રીએ મળ્યા છીએ મધ્યરાત્રિએ કેમ મળ્યા છીએ આપણે તે કહેવત છે કે જાગતાની પાડી અને હુંકતા નો પાડો એટલે હવે અમે આપણે જાગવાનું છે અને આપણે મેસેજ આપવાનો છે કે હવે અમે જાગ્યા છીએ મિત્રો આપડા સૌનું લક્ષ્ય કે સમાજ સશક્ત બને સમાજ શક્તિશાળી બને સમાજ ને જો સશક્ત અને શક્તિશાળી બનાવવો હોય તો આપણે પહેલે આપણી જાતને શક્તિશાળી બનાવવી પડે શક્તિશાળી નાગરિકો દ્વારા શક્તિશાળી સમાજ નું નિર્માણ થઈ શકે અને શક્તિશાળી સમાજ દ્વારા જ સક્ષમ ભારત નું નિર્માણ થઈ શકે તો સમાજ ને શક્તિશાળી બનાવી અને રાષ્ટ્ર ને સશક્ત બનાવો એ આપણો લક્ષ્ય છે અને એ લક્ષ કરવું હોય તો આપણે આપણી જાતને શક્તિશાળી બનાવવી પડે કોઈ કવિ કીધું છે કે કર ખુદી કો બુલંદ ઇતના અરે કર ખુદી કો બુલંદ ઇતના તકદીર સે પહેલે ખુદા પૂછે તું છે બોલ તેરી રજા ક્યા હે ભગવાને પણ આપણાને પૂછવું પડે એ તાકાત આપણામાં છે તો આપણી તાકાત એ એકત્ર થાય આપણી તાકાત એક દિશામાં બને અને સમગ્ર તાકાત લગાડી અને આ સમાજ એ સશક્ત બને શક્તિશાળી બને એના માટે આપણે સૌ મળ્યા છીએ તો એના માટે આ એકવીસમી સદી એ શિક્ષણની સદી છે અને શિક્ષણ થકી એ સમાજ શક્તિશાળી બનાવે એના માટે આપણે આજે એકત્ર થયા છીએ એની સાથે સાથે શ્રીમદ ભગવદ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે તો સમયની માંગ છે કે સમાજ પોતાના સામાજિક રીત રિવાજોમાં પરિવર્તન લાવે અને સામાજિક રિવાજોની અંદર ખાસ કરીને લગ્ન જેવા પ્રસંગોની અંદર જે ખર્ચા ઓછા થાય એ આર્થિક જે બચત થાય એ બધી જ બચત આપણે સમાજના અને કુટુંબના શિક્ષણ પાછળ ખર્ચીએ એની સાથે સાથે સમયની બચત થાય એ સમયનો ઉપયોગ સમાજના દેશના અને રાજના વિકાસની અંદર આપણે ખર્ચી શકીએ તો આપણે ધારેલો લક્ષ્ય હાંસલ કરી શકીએ આજના પ્રસંગે વધુ વાત ન કરતા मित्रों खूब मोटी संख्या में थे तो ईवान को किनारों से टकरायु से तूफान कहते हैं।, हैं मगर तूफान से टकरायु से ईवान कहते हैं वो जवानी जवानी नहीं वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी ना हो उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में पानी ना हो આ સમાજ માટે પાણી બતાવવા માટે આપણે સૌ એકત્ર થયા છીએ આવો આપણે સૌ સહિયારા પુરુષાર્થ થકી મહેનત ને અપનાવો આળસ ને ખંખેરી નાખો આળસ એ જીવતા મનુષ્ય ની કબર છે આવો આવતી કાલ ના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું આપ સૌનો આભાર